પાંચ વસ્તુ એવી છે જે ક્યારેય સ્થિર નથી રહેતી. માનવીનું મન, જીવન, યુવાની, ધન અને પડછાયો. આ પાંચ વસ્તુ ક્યારેય સ્થિર રહેતી નથી. પણ શાસ્ત્રોની અંદર એવું લખ્યું છે કે પડછાયો સ્થિર ના રહી શકે, જીવન સ્થિર નથી, ધન સ્થિર નથી, પણ માનવીના મનને સ્થિર કરી શકાય છે. અને એ વાત ભગવાન કૃષ્ણ ગીતાજીની અંદર બતાવે છે, અર્જુનને સમજાવે છે કે અર્જુન, તારી વાત સાચી છે કે મન ચંચળ છે, મન સ્થિર નથી થતું, પણ એ જ મનને સ્થિર કરવા માટે અભ્યાસ અને દ્રઢ વૈરાગ્યની જરૂર પડે છે. અર્જુને પહેલાં ભગવાનની સાથે બહુ દલીલ કરી કે હે કેશવ, હું હવાની પોટલી બાંધી શકું છું, ધરતીમાં તીર મારી અને પાણી કાઢી શકું છું, પણ હું મારા મનને સ્થિર કરી શકતો નથી. તો ભગવાન કૃષ્ણ એમ કે છે કે ધરતીમાંથી પાણી કાઢવા માટે જેમ બાણની જરૂર પડે છે અને હવાની પોટલી બાંધવા માટે જેમ કપડાની જરૂર પડે છે, બસ એવી જ રીતે મનને સ્થિર કરવા માટે પણ જ્ઞાન અને દ્રઢ વૈરાગ્યની જરૂર પડે છે. મન એક એવી વસ્તુ છે કે આ શરીરની અંદર છે ને છતાંય દેખાતું નથી. શરીરની અંદર હોવા છતાંય દેખાતું નથી. કારણ એ છે કે શરીરનું કોઈ અંગ નથી. અંગ હોય તો દેખાય. જેવી રીતે આંખ છે તો દેખાય છે, કાન દેખાય છે, મોઢું દેખાય, પગ, હાથ, નાક, આ દરેક વસ્તુ દેખાય છે. શું કામ? કારણ કે એ શરીરનું અંગ છે. પણ મન શરીરની અંદર હોવા છતાંય દેખાતું નથી. શું કામ? કારણ કે એ શરીરનું અંગ નથી, માત્ર એક વિચાર છે. દેખાતું નથી એનો મતલબ એવું નથી કે નથી, છે, પણ મનુષ્યને એ દેખાતું નથી. જેમ હવા છે, ગુલાબની અંદર સુગંધ છે, દેખાતી નથી છતાં એ ગુલાબમાં સુગંધ છે. હવા બધી જ જગ્યાએ છે, દેખાતી નથી, પણ અનુભવ દ્વારા આપણે એને જાણી શકીએ છીએ. બસ એવી જ રીતે મનની અંદર જે અનેક પ્રકારના સારા અને ખરાબ વિચારો ઉઠે છે ને, એ જ માનવીનું મન છે. અને એ મનને શાંત કરવા માટે, એ મનને સ્થિર કરવા માટે પ્રભુના સ્મરણની જરૂર પડે છે. એક સંતે તો એવું કીધું કે મન જે છે ને એ માટીના કોરા વાસણ જેવું છે.
હવે એ વાસણની અંદર સૌથી પહેલાં તમે જે વસ્તુ ભરશો ને એની ગંધ કે સુગંધ એની અંદર વ્યાપી જશે. આખો દિવસ એની ગંધ કે સુગંધ એમાં આવશે. જો તમે એ પાત્રની અંદર દારૂ ભરો તો દારૂની ગંધ આવશે, ડુંગળી ભરો તો ડુંગળીની આવશે અને લસણ ભરો તો લસણની આવશે. પણ આ ત્રણેયને છોડીને તમે અત્તર ભરો તો, એમાં ગુલાબ ભરો તો, અને જો એમાં કસ્તુરી ભરો તો બસ એની અંદર મસ્ત સુગંધ આવશે. તો ડુંગળી ભરીએ છીએ તો ગંધ આવે છે, લસણ ભરીએ તો એની ગંધ આવે છે, દારૂ ભરીએ તો એની ગંધ આવે છે. પણ આ ત્રણેય વસ્તુને છોડી અત્તર, ગુલાબ અને કસ્તુરીને ભરવામાં આવે તો એની અંદર સુગંધ આવે છે. બસ એવી જ રીતે સવારમાં વ્યક્તિનું મન જે છે ને વિચાર શૂન્ય હોય છે, એકદમ શાંત હોય છે, શુદ્ધ અને પવિત્ર હોય છે. તો સંતો એમ કે છે કે સવારમાં ઉઠી અને જે જ્ઞાની વ્યક્તિ છે, જેણે ગુરુ મહારાજજીની પાસેથી આત્મજ્ઞાન જાણ્યું છે, એ વ્યક્તિએ સવાર થતાં આંખ ખુલે એટલે સૌથી પહેલાં આ મનરૂપી માટીના વાસણને નામ સ્મરણથી ભરી દેવાનું છે. જો નામ સ્મરણથી ભરી દેશું તો આખો દિવસ આનંદમાં જશે, મન શાંત રહેશે અને જીવનની અંદર એ વ્યક્તિ સુખને પ્રાપ્ત કરી શકશે. જે જન્મ મરણનું દુઃખ છે એ દુઃખમાંથી ભગવાનનું નામ, એ પ્રભુનું સ્મરણ જીવાત્માને મુક્ત કરી દે છે. મનની અંદર અનેક પ્રકારના વિચારો આવે છે અને એ વિચારોના કારણે જ મન અસ્થિર છે. પણ અસ્થિર હોવા છતાં ભગવાન કૃષ્ણ એમ કે છે કે અર્જુન, ભલે અસ્થિર રહ્યું પણ એને સ્થિર કરી શકાય છે. પડછાયાને સ્થિર ન કરી શકાય? કરી શકાય? પડછાયો ક્યારેય સ્થિર નથી થતો. જ્યાં શરીર જાય ને એની પાછળ પાછળ એ પડછાયો જાય છે, સ્થિર નથી. આપણે પછી ત્યાં દલીલ કરીએ કે એક જગ્યાએ આપણે ઊભા રહીએ તો પડછાયો સ્થિર થઈ જાય, પણ એ શરીર થોડું કાયમ સ્થિર રહેવાનું છે, એનો પણ એક દિવસ નાશ થવાનો છે. તો મનને સ્થિર કરવાનું સાધન જે છે એ પ્રભુનું સ્મરણ છે. વિચારોથી મન શૂન્ય થાય એટલે એ પ્રભુનું સ્મરણ કરી અને પોતાના મનની અંદર એ આનંદ, એ સુખ અને એ શાંતિને મેળવી શકાય છે. પાણીની ટાંકી જેવું મન છે. જેમ પાણીની ટાંકી નળ દ્વારા આપણે દરેક જગ્યાએ એ ટાંકી પાણીનું સપ્લાય કરે છે, બસ એવી જ રીતે આપણું મન પણ વિચારો દ્વારા એ પાણીનું સપ્લાય કરે છે અને પાણીનો સદુપયોગ થાય છે અને પાણીનો દુરુપયોગ પણ થાય છે. બસ એવી જ રીતે જો સારા વિચારો હોય, ઉચ્ચ વિચારો હોય તો વ્યક્તિ એવરેસ્ટ સુધી પહોંચી શકે છે. અને જો ખરાબ વિચાર આવે, જો કુવિચાર આવે, તો એ જ કુવિચાર વ્યક્તિને ઊંડી ખીણની અંદર ધકેલી દે છે. તો આપણે તો પ્રભુના સંતાન છીએ, ઈશ્વરના અંશ છીએ અને આપણી ફરજમાં આવે છે કે આપણે આપણા જીવનની અંદર એવું ઊંચું ધ્યેય હોવું જોઈએ કે આપણે એવરેસ્ટ સુધી પહોંચીએ. દરેક મનુષ્યને એવી ઈચ્છા હોય છે કે મારે સ્વર્ગમાં જવું છે, મારે મોક્ષની પ્રાપ્તિ કરવી છે, બધાને અગમ દેશની યાત્રા કરવી છે, પણ એવરેસ્ટ સુધી પહોંચવા માટે પણ એવો પ્રયત્ન કરવો પડે છે. જેવી રીતે આપણે જોઈએ છીએ કે તમે બસમાં બેસો તો તમારી સાથે ઘણો બધો સામાન હોય, તો બસની અંદર એક કંડક્ટર હોય છે, તમારી ટિકિટ લે છે, પણ તમારી સાથે જેટલો સામાન છે ને એનું વજન નથી કરવામાં આવતો. કરે છે? એનો કોઈ વજન નથી કરવામાં આવતો. ભલે તમે બસમાં મુસાફરી ન કરો, તમને એવી ઈચ્છા છે કે મારે ટ્રેનમાં મુસાફરી કરવી છે, તમે ટ્રેનની અંદર બેસો તો ત્યાં એક ટીટી હોય છે, એ પણ તમારા સામાનનું વજન કરતો નથી. એ છોડીને તમે રિક્ષામાં બેસો તો રિક્ષામાં તે જે ડ્રાઈવર છે એ તમારા સામાનનું વજન કરતો નથી. પણ જો તમારે પ્લેનમાં બેસવું હોય તો તરત તમારા સામાનનું ત્યાં વજન કરવામાં આવે છે. તો આનું કારણ શું? કે ધરતી ઉપર જેટલા વાહન ચાલે છે, ગાડી છે, ટ્રેન છે, રિક્ષા છે, ધરતી ઉપર જ્યાં સુધી તમે નીચા ચાલો છો, ધરતી ઉપર ચાલો છો, સામાન તમારી સાથે છે કે નથી એનું કોઈ મહત્વ નથી. પણ જો તમારે આકાશમાં ઉડવું છે ને તો હળવા થવું પડશે. એમ મનની અંદર વિચારો હશે, મનની અંદર વિકારો હશે તો ક્યારેય જીવાત્મા અગમ દેશની મુસાફરી કરી શકતો નથી. એના માટે પહેલાં તમારે ખાલી થવું પડે છે. જો તમે અંદરથી ખાલી થઈ જશો, જો વિચાર શૂન્ય થઈ જશો, મનની અંદર કોઈ પણ પ્રકારનો વિકાર નથી, તો તમે એ અગમ દેશની યાત્રા આસાનીથી અને સરળતાથી કરી શકો છો. એટલે તુલસીદાસજીએ કીધું કે નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. કે જેટલું મન શુદ્ધ હશે, જેટલું મન પવિત્ર હશે, જેટલું જ મન શાંત હશે, સ્થિર હશે, એટલો જ જીવાત્મા ઈશ્વરની નજીક પહોંચી શકે છે. તો આ મન એક એવી વસ્તુ છે જે અસ્થિર છે, પણ એને અભ્યાસ દ્વારા, પ્રભુના સ્મરણ દ્વારા આ મનને સ્થિર કરી શકાય છે. બીજી વાત રહી યુવાની. યુવાની જે છે એ પણ કાયમ સ્થિર રહેતી નથી, એ થોડા દિવસની છે. થોડા દિવસમાં ક્યારે એ યુવાની આવીને જતી રહેશે ખબર રહેતી નથી. તો એ યુવાનીની અંદર પણ આપણે કંઈક કરી લેવાનું છે. સવાર થાય એટલે ઘણાયનો એવો નિયમ હોય છે કે સવારે ઉઠી અને એ મંદિરે જાય છે પ્રભુના દર્શન કરવા માટે.
અને રોજ તાજું ખીલેલું ફૂલ એ ભગવાનને ચડાવે છે. બસ એવી જ રીતે આપણે પણ પ્રભુના દર્શન કરવા માટે જવાનું છે, પણ ક્યાં જવાનું છે? મન મંદિરની અંદર જવાનું. ક્યારે જવાનું છે? તો કે યુવાનીમાં જ જવાનું છે. શું કામ? તો કે એટલી તો આપણને બધાયને ખબર પડે છે કે ભગવાનને આપણે કોઈ કરમાઈ ગયેલું ફૂલ ચડાવતા નથી, તાજું અને ખીલેલું ફૂલ આપણે ભગવાનના ચરણોમાં ચડાવીએ છીએ. બસ યુવાની જે છે ને એ તાજા ફૂલ જેવી છે. તો આ યુવાનીને પ્રભુના ભજનની અંદર લગાવવાની છે, ભક્તિની અંદર લગાવવાની છે, સત્સંગની અંદર લગાવવાની છે. થોડા દિવસની છે, સમય આવશે ને ક્યારે જતી રહેશે કાંઈ નક્કી નથી. એટલે કીધું કે જાય છે જુવાની તારી, જાય છે જુવાની, હરિના ભજન વિના જાય છે જુવાની. કાયા તારી કંચન જેવી, મોતી જેવા પાણી, છાનામાના જમડા આવી લઈ જશે તાણી. જે જમડા આવે છે એ અચાનક આવે છે, છાનામાના આવે છે, કઈને પણ મહેમાન ઘરે આવે ને તો કઈને આવે, ફોન કરીને આવે, પણ આ જ્યારે આવે છે ત્યારે જીવાત્માને કોઈ પણ પ્રકારનો સંદેશો આપ્યા વિના એને આયુષ્ય પૂરી થાય, એનો યુવાનીનો સમય પૂરો થાય એટલે એ જીવાત્માને અચાનક આવીને લઈ જાય છે. તો એ આવે એ પહેલાં આપણે કંઈક આ યુવાનીની અંદર કરી લેવાનું છે. તો યુવાની જે છે એ પણ કાયમ સ્થિર રહેવાવાળી નથી, સમય થાય એટલે એ પણ ગઢપણની અંદર ફેરવાઈ જાય છે. પછી વાત રહી ધનની, તો ધન જે છે એ પણ ચલાયમાન છે, કાયમ સ્થિર રહેતું નથી. આજે એ આપણું છે તો કાલે કોકનું થઈ જવાનું છે. આજે આપણે કરોડપતિ છીએ તો કાલે રોડપતિ પણ થઈ જવાના છીએ. પણ એટલું યાદ રાખજો કે ભેગું કરેલું ભેગું આવશે નહીં, કે કાયમ નાશ થવાવાળું છે, કારણ કે એનો સ્વભાવ જ એવો છે, કાયમ સ્થિર રહેવાવાળું નથી, એ અસ્થિર છે. એટલે ભોજા ભગતે કીધું, તારું ધન રે જો બન ધૂળ થાશે, કંચન જેવી કાયા તારે રાખ મારોડાશે, કંચન જેવી કાયા તારે રાખ મારોડાશે. ભોજા ભગત કહે ભગતિ કર્યા વિના તે નર નર કે જાશે હો. ભોજા ભગત કહે ભગતિ કર્યા વિના તે નર નર કે જાશે. અહીંયાનું ધન તારું અહીં રહી જાશે, અહીંયાનું ધન તારું અહીં રહી જાશે, એવું સંતો તને સમજાવે. કંચન જેવી કાયા તારે રાખ મારોડાશે, કંચન જેવી કાયા તારે રાખ મારોડાશે.
ભોજા ભગત કહે છે કે તારું ધન રે જોબન ધૂળ થાશે, કંચન જેવી કાયા તારી રાખમાં રોળાશે. કે જીવન પર્યંત મનુષ્યએ જે પણ કંઈ ધન, માલ, મિલકત જે પણ કંઈ કમાણી કરી છે એ આ પરિવાર સુધી સીમિત રહે છે. ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી એ જીવાત્માનો સાથ આપે છે. પણ જ્યારે એકલા મુસાફરી કરવાનો સમય આવે છે ત્યારે આ સંસારનું ધન પણ અહીંયા સાથ છોડી દે છે. માત્ર એક હરિનામનું ધન છે એ જ અંત સમયે મનુષ્યની સાથે જનારું છે. તો ધન પણ સ્થિર રહેવાવાળું નથી અને શરીરનો જે પડછાયો છે એ પડછાયો પણ કાયમ સ્થિર રહેતો નથી. અને રહી વાત હવે માણસનું જીવન, જીવન જે છે એ પણ કાયમ સ્થિર રહેવાવાળું નથી, કારણ કે અલ્પ છે, એટલે થોડું એવું છે, બે જ દિવસનું કીધું. બાકી જીવવાવાળા તો 70, 80 અને 90 90 વર્ષ જીવે છે, હે ને? છતાં આપણા સંતોએ એમ કીધું કે અલ્પ જીવન છે, ક્ષણ ભંગુર છે, મૂલ્યવાન બહુ છે, પણ થોડા જ દિવસનું જીવન છે અને ક્યારે આ જીવન સમાપ્ત થઈ જાય એ કાંઈ કહેવાતું નથી. સંતોએ તો ત્યાં સુધી કીધું કે આ શરીર જે છે ને એ પાંચ તત્વની રમત છે. પાંચ તત્વોથી આ બનેલું એક પૂતળું છે કે છિતિજલ પાવક ગગન સમીરા, પંચ રચિત યહ અધમ શરીરા. ધરતી, આકાશ, પાણી, પવન અને અગ્નિ, આ પાંચ તત્વોથી આ શરીર બનેલું છે. અને એમ કીધું છે કે આની અંદર 72% પાણીનો ભાગ છે, 12% ધરતી છે અને 6% વાયુ છે, 6% આકાશ તત્વ છે અને 4% અગ્નિ તત્વ છે. આ પાંચ તત્વ જ્યારે ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય, પાંચેય તત્વ પાંચેયની અંદર મળી જાય છે. પણ જ્યારે આની અંદર ઈશ્વરે છઠ્ઠું તત્વ મૂક્યું ને એટલે આંખે જોવાનું ચાલુ કર્યું, કાન સાંભળવા લાગ્યા, મોઢું બોલવા લાગ્યું, પગ ચાલવા લાગ્યા અને હાથ કામ કરવા લાગ્યા. અને એ જે છઠ્ઠું તત્વ છે ને એ બહુ મૂલ્યવાન છે, પણ એ જીવન માત્ર અલ્પ છે, બે જ દિવસનું છે. બસ આ બે જ દિવસની અંદર એ છઠ્ઠા તત્વને જાણવા માટે ઈશ્વરે મને તમને આ દુનિયાની અંદર મોકલ્યા છે. અને એ છઠ્ઠા તત્વની કિંમત આપણે સમજતા નથી, એટલે માયાની અંદર આપણે આ જીવનને વેડફી રહ્યા છીએ. અને હાલત પેલા ભાઈ જેવી થાય છે. એ ભાઈ છે ને પરદેશમાં કમાવા માટે ગયા, 1000 રૂપિયા એ કમાણા, પછી એ પોતાના વતન પાછા આવે છે. તો એણે વિચાર કર્યો કે આ 1000 રૂપિયાનું જોખમ લઈને હું સાથે જાઉં એની કરતાં તો એ વ્યક્તિને એવો વિચાર આવ્યો, એટલે 1000 રૂપિયામાંથી એક રૂપિયાની એણે 100 કોડી ખરીદી.
તો વાહે વૈધા કેટલા? 999 વૈધા. તો એ એણે સાચવીને સામાનની અંદર મૂકી દીધા. અને કહેવાય છે કે એણે 1 રૂપિયામાંથી જે 100 કોડી ખરીદી હતી એને એ રસ્તાની અંદર વાપરવા માટે રાખે છે કે જે પણ કાંઈ ખર્ચો થાય એ હું આમાંથી ખર્ચો કરીશ. આમ કરતાં કરતાં પોતાના ઘર સુધી પહોંચે એટલા સમયની અંદર એણે 99 કોડી એની ખર્ચાઈ જાય છે. વાહે એક કોડી, ફક્ત એક કોડી એની પાસે વધે છે. ઘરે પહોંચવામાં એક દિવસની વાર હતી. બપોરનો સમય થયો. વ્યક્તિ ભોજન કરવા માટે બેસે છે અને ઘરે જવાની ઉતાવળમાં ને ઉતાવળમાં ભોજન કરી અને તરત ઊભો થઈ અને એ ચાલવા લાગે છે અને એની કોડી ત્યાં ને ત્યાં રહી જાય છે. બહુ આગળ નીકળી ગયો, ઘણે દૂર એ પહોંચી ગયો. પછી એને યાદ આવ્યું કે જે જગ્યાએ હું જમવા બેઠો હતો ત્યાં એક કોડી રહી જાય છે. હવે એટલો બધો એ આગળ નીકળી ગયો છે અને ત્યાંથી એ પેલી કોડી લેવા માટે પાછો આવે છે. પણ એની સાથે પેલા જે 999 રૂપિયા હતા એણે વિચાર કર્યો કે આને હું અહીંયા જ મૂકી દઉં. એટલે એક વૃક્ષની નીચે એક ખાડો કરે છે અને જમીનની અંદર એ 999 રૂપિયા એમાં એ ખાડો કરી અને એમાં એ દાટી દે છે. અને પછી આ બાજુ એ કોડી લેવા માટે આવે છે. જેવો જ ત્યાં પહોંચ્યો ને તો ત્યાં કોડી હશે. જેવો જ એ વ્યક્તિ ત્યાં પહોંચે છે તો ત્યાં કોડી નહોતી. ત્યાંથી દોડતો દોડતો એ પાછો આવે છે તો શું અહીંયા 999 હશે? એ 999 પણ ત્યાંથી કોઈ લઈ ગયું હતું. ત્યાંથી કોડી ગઈ અને અહીંથી 999 જતા રહ્યા. તો આપણને એમ થાય એ માણસ કેટલો મૂર્ખ હશે, પણ એ વ્યક્તિ કોઈ બીજો નહીં, કદાચ એ વ્યક્તિ આપણે જ છીએ. આ શરીર છે ને એ કોડીની જેવું છે. હવે આ શરીરની પાછળ આત્મારૂપી જે 999 રૂપિયાની એની કિંમત છે જે આત્માની, એ શરીરની પાછળ આપણે આત્માને ખોઈ રહ્યા છીએ. નથી શરીર પણ કાયમ રહેવાનું, અને આ શરીરને જાણવા માટે ઈશ્વરે આની અંદર જે આત્મા મૂક્યો છે ને એ આત્માને જાણવા માટે દેહ પણ કાયમ રહેવાનો નથી. તો એ આત્મજ્ઞાનને જાણવા માટે, એ સત્ય નામને જાણવા માટે એવા કોઈ જ્ઞાની સદગુરુની જીવનમાં જરૂર પડશે, જે 999 જેવી આ આત્માની કિંમત છે. પણ જ્યારે જીવાત્મા જ્ઞાનને જાણે છે, એ આત્માને જાણે છે અને ભજન સાધના કરે છે, ત્યારે વ્યક્તિને એની કિંમત સમજાય છે. સદગુરુ મળે તો મનુષ્યને એ આત્મબોધ કરાવે છે, એ તત્વ જ્ઞાન આપી અને જીવાત્માને મુક્તિના માર્ગ તરફ લઈ જાય છે. તો આપણી ફરજ બને છે કે આપણે આત્મજ્ઞાનને જાણી અને પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવીએ. તો આવો આપણે પણ સંસારની અંદર એવા કોઈ તત્વજ્ઞાની ગુરુની તલાશ કરીએ, એવા કોઈ પૂર્ણ સદગુરુની તલાશ કરી અને એવા ગુરુની પાસે જઈ આત્મજ્ઞાનની માંગણી કરી અને આ માનવ જીવનને શ્રેષ્ઠ અને સાર્થક કરી લઈએ. પ્રેમથી બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.